Daily બોલાતા સેન્ટેન્સ. જ્યારે તમે કોઈ વ્યક્તિ સાથે વાતચીત કરી રહ્યા હોય, એકબીજા સાથે વાત કરતા હોય, ત્યારે તમે એકબીજા સાથે કેવા ક્વેશ્ચન આન્સર કરો, સરસ મજાના તમારા માટે લઈને આવ્યું છું. પેલું ક્વેશ્ચન છે કે તમે કેમ છો? આપણે ન કહેતા ક્યારેક કોઈને મળીએ ત્યારે કહેતા હોય તમે કેમ છો? હે, તો એને તમે કેમ છો મતલબ શું થાય? How are you? તમે કેમ છો? પછી હું મજામાં છું. હે, હું મજામાં છું, I am fine. પછી આપણે પૂછીએ આગળ કે તમારું નામ શું છે? તો what is your name? પછી તમે એનો આન્સર આપો કે મારું નામ ધર્મેશ છે, તો my name is Dharmesh. જો તમારું નામ જયેશ હોય તો my name is Jayesh. જો તમારું નામ રાધા હોય તો my name is Radha. હું વિદ્યાર્થી છું. પછી કે હું વિદ્યાર્થી છું તો I am a student. જો તમે બિઝનેસમેન હોય તો I am a businessman. જો તમે ટીચર હોય તો I am a teacher. આવું તમે કહી શકો. પછી આપણે કે બેસો, કૃપા કરીને બેસો, મહેરબાની કરીને બેસો, Please sit down. હા ચોક્કસ. પછી એમ કે હા ચોક્કસ, તમે જરૂરથી બેસજો ભાઈ. હા, હે, યસ ઓફ કોર્સ. આજે ગરમી છે. આપણે આજે ગરમી છે, હે, it is hot today, it is hot today. પછી આજે ઠંડી છે તો it is cold today. આવી રીતના થઈ શકે. મારે પાણી જોઈએ તો I want water. કંઈક જોઈએ છે એટલે એને આપણે વોન્ટ લગાડવાનું થશે. મારે પાણી જોઈએ તો I want water. મારે પૈસા જોઈએ તો I want money. મારે બુક જોઈએ છે તો I want a book. તમે ખૂબ સરસ છો ભાઈ, તમે ખૂબ સરસ છો, You are very nice. તમે ખૂબ સરસ છો. મને એ ગમે છે ભાઈ, મને એ ગમે છે, I like it. ભલે, ચાલો જઈએ, Okay let's go. આવી જ રીતે ફ્રીમાં અંગ્રેજી શીખવા માટે આ પેજને અત્યારે જ ફોલો કરો.